હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજ રોજ ભુજ જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતેથી ત્રણસો મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા રેલીમાં સાંસદ વિનોદભાઈ ચાવડાએ લીલી ઝંડી આપી પ્રારંભ કરાવ્યો હતો. આ રેલીમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, શાળાના બાળકો, પરંપરાગત લોકનૃત્ય કલાકારો અને અન્ય કલાકારો સહિત પોલીસ બેન્ડ, રમતગમત જે વીરો છે તે આઇકોનિક વ્યક્તિઓ અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, સામાજિક સંસ્થાઓ તથા મોટી સંખ્યામાં સ્થાનિક લોકો છે તે જોડાયા હતા. સ્વાતંત્ર્ય રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે માનનીય વડાપ્રધાન શ્રી હર ઘર તિરંગાના દેશવ્યાપી અભિયાન અંતર્ગત ભુજ જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતેથી ઓલ્ડ ફ્રેન્ડ હાઈસ્કૂલ સુધી જિલ્લા કક્ષાના કાર્યક્રમ અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. લોકોમાં જાગૃતિ અને રાષ્ટ્રભાવનાની જાગૃત થાય તે હેતુથી આયોજિત આ રેલીમાં જોડાયેલા રાષ્ટ્રપ્રેમીઓએ ભુજ શહેરના લોકોને વંદે માતરમ, ભારત માતા કી જયના નારાઓ સાથે હર ઘર તિરંગો લહેરાવવા અનુરોધ કર્યો હતો. રેલીને પ્રસ્થાન કરાવતા સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે તિરંગો આપણી શાન છે, આપણું અભિમાન છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે કચ્છવાસીઓ પણ આ અભિયાનમાં સહભાગી બની પોતાનો રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરે અને તે જ માટે થઈને આ પ્રકારે તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે સાથે નાગરિકો, વિદ્યાર્થીઓ, રમતવીરો વગેરેને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. હર ઘર તિરંગા અભિયાનમાં આસપાસના દરેક નાગરિકો ઉત્સાહથી જોડાવા માટે અપીલ કરતા તેમણે કચ્છવાસીઓને રાષ્ટ્રધ્વજને પૂરા માન સન્માન સાથે ઘર, દુકાન, વાણિજ્ય સંકુલો, સામાજિક સંસ્થાઓ વગેરે પર લહેરાવવા, દેશભાવના પ્રગટ કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર અભિયાન થકી દરેક નાગરિકના રાષ્ટ્રભાવના પ્રબળ બને તથા સમાજમાં એકતા, સમરસતા વધે તે હેતુથી વડાપ્રધાન દ્વારા સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાન છે તે શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે ભારતના નાગરિક તરીકે આપણી પણ ફરજ છે કે તિરંગાને માન સાથે ગર્વભેર ઘર ઘર સ્થાન આપીએ, દેશને ઝાંખપ લાગે તેવું કૃત્ય ન કરવા અને કોઈ કરતું હોય તો તેને રોકવા માટે સમર્થ બનીએ, તેમણે અનુરોધ કર્યો હતો. આવનારી પેઢી દેશનું ભવિષ્ય હોવાથી તેઓ દેશની આઝાદીની કિંમત સમજે તથા દેશના ઉજ્જવળ ભવિષ્ય સાથે ઘડવૈયાઓ અને દેશના પ્રત્યે રાષ્ટ્રભાવના જે છે તે પ્રબળ બને તે માટે થઈને અનુરોધ કર્યો હતો. જ્યુબિલી ગ્રાઉન્ડથી પ્રસ્થાન થયેલી રેલી વંદે માતરમ જયઘોષ સાથે શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈને હમીરસર કાંઠે ગાંધીજી પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી. શહેરના મુખ્ય માર્ગો પર હજારો તિરંગા સાથે નીકળેલી યાત્રામાં છાત્રો, પોલીસ તથા હોમગાર્ડ જવાનો, રાષ્ટ્રપ્રેમી નાગરિકતા અને દેશભક્તિના નારાઓથી શહેરના રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. કલેક્ટર અમિત અરોરાએ સ્વાગત પ્રવચન કરતા નાગરિકોને મોટી સંખ્યામાં આ અભિયાનમાં જોડાવા, સહભાગી થવા માટે અનુરોધ કર્યો છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભુજ નગરપાલિકા નગરપતિ Rashmiben Solanki, range I G Chirag Kordia, S P Sagar Bagmar, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી નિકુંજ પરીખ, ભુજ પ્રાંત અધિકારી અનિલ જાદવ, આગેવાન શ્રી દેવરાજભાઈ વરચંદભાઈ, જિલ્લા વહીવટીતંત્રના તમામ શીર્ષ અધિકારીઓ અને કર્મયોગીઓ, સર્વસ્વ પદાધિકારીઓ અને આગેવાનશ્રીઓ મોટી સંખ્યામાં દેશપ્રેમી નાગરિક સાથે ઉત્સાહભેર ઉપસ્થિત રહી અને ઉજવણી કરી હતી. T V eighteen news, Bhuj.